બાવડા પોલીસ સ્ટેશન ખાતે ગત રોજ દાખલ થયેલ હત્યાના બનાવ અંગે વિગતો જોતા બાવળા પોલીસ સ્ટેશન વિસ્તારમાં બાવડા ખાતે શ્યામ કોમ્પ્લેક્ષ ખાતે ભાડુઆપ તરીકે રહેતા રવિન્દ્રભાઈને તેમના પાડોશી એટલે કે આ ગુનાના આરોપી સંજયભાઈ ઠક્કરનાઓ દ્વારા પોતે મોટેથી મ્યુઝિક વગાડે છે તે બાબતની રજૂઆત કરેલ તેમજ સંજયભાઈ નાઓએ રવિન્દ્રભાઈના ઘર માલિક એટલે કે જે ભોગ બનનાર પ્રદીપસિંહ ચૌહાણનાઓને ફોન કરી અને આ અંગે કમ્પ્લેન કરી હતી આ કમ્પ્લેન મળતા પ્રદીપભાઈ ચૌહાણનાઓ સુરેશભાઈ ઠક્કરનાઓ પાસે આવી અને રવિન્દ્રને પણ સાથે લાવે છે અને મ્યુઝિક મોટેથી વગાડતા ન હોવાનું જણાવે છે અને આ અંગે ઉગ્ર બોલાચાલી થાય છે બોલાચાલી દરમિયાન આરોપી સુરેશભાઈ ઠક્કરનાઓ અચાનક ઉશ્કેરાઈ જતા પોતાની પાસે પડેલ છરો લઈ અને બે ગા મરણ જનાર પ્રદીપભાઈ હોસ્પિટલમાં ખસેડવામાં આવે છે જ્યાં શ્રી નાઓ દ્વારા તેમને મરણ જાહેર કરવામાં આવેલ છે આ અંગે બાવળા પોલીસ સ્ટેશન ખાતે બીએનએસ સેક્શન એકસો ત્રણ એક મુજબ ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવેલ છે આ ગુનાના આરોપી સુરેશભાઈ ઠક્કરનાઓને બાવળા પોલીસ સ્ટેશન દ્વારા ગણતરીના કલાકોમાં અટક કરી વધુ પૂછપરછ હાથ ધરવામાં આવેલ છે સુરેશભાઈ ઠક્કરનાઓ પાસેરી જ ઓરડીમાં રહેતા હતા તેઓ પોતાનું જ ઓરડી છે અને સુરેશભાઈ ઠક્કરનાઓના હાલ પરિવારમાં તેઓ એકલા જ રહે છે તેમના પત્ની અને બાળક જે છે એ પાછલા એકાદ ગયેલ છે સુરેશભાઈ ઇતિહાસ જોતા તેમના ઉપર દારૂ પીવા વગેરે અગાઉ નોંધાયેલા છે સુરેશભાઈ ઠક્કરનાઓ હાલ તો કોઈ કામ ધંધો નહીં પરંતુ આ રીતે ભાડાની આવકો અને એ રીતે પોતાનું જીવન ગુજારે છે બાવડા તાલુકાના ચિયાળા ગામના છે અને તે અને તેમના ભાઈ એગ્રીકલ્ચર નો બિઝનેસ કરે છે અને બાવડામાં તેમની દુકાન છે આ ઉપરાંત તેઓ આ જે ઓરડી જે છે તેઓ પોતાની માલિકી ધરાવતા અને તેઓ ભાડેથી રવિન્દ્રભાઈ નાઓને આ ઓરડી આપેલી હતી એટલે અને તેમની ઉંમર છત્રીસ વર્ષ છે અને તેમના ભાડુઆત પક્ષનો પક્ષ લેવા જતા આ અંગે સુરેશભાઈ ઠક્કર નાઓ સાથે એમને બોલાચાલી થયેલ છે આ અગાઉ આ પ્રકારની કોઈ બનાવ કે કોઈ અરજી આવેલ નથી

વાત હતી પરંતુ તેમણે જણાવેલ કે તેઓ કોઈ મોટા અવાજે કોઈ મ્યુઝિક નહોતા વગાડતા પરંતુ એમણે એવું કીધું હતું કે આ પાડુઆતો ને અહીંયાથી તમે ખાલી કરાવી દો એટલે આ બાબતે થઈને ઉગ્ર બોલાચાલી થાય